ktv વિશેષમાં ahmedabadથી સમાચાર મળ્યા છે કે સાણંદ પંથકમાં નશાકારક પદાર્થોના વેચાણ અને સેવન પર રોક લાગવાની તાત્કાલિક માંગ ઉઠી છે. જમિયત ઉલ્મા હિન્દ ગુજરાતે આ અંગે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં વિરોચનનગર, છારોડી અને કલાણા જેવા ગ્રામ પંચાયતોનો પણ સહયોગ રહ્યો છે. આવેદનમાં જણાવ્યું છે કે સાણંદના અનેક વિસ્તારોમાં નશાકારક પદાર્થોના કારણે યુવાઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. મુસ્લિમ આગેવાનો દ્વારા મૌખિક રજૂઆત કરીને પણ નશાની આ સમસ્યાને ગંભીરતાથી લેવા તંત્રને અનુરોધ કરવામાં આવ્યો છે. સાણંદ પંથકથી સમાચાર મળ્યા છે કે જ્યાં નશો ચાલી રહ્યો છે અને જે નશાના વિરુદ્ધ અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે, ત્યારે જમિયત ઉલ્મા હિન્દે આ આવેદન આપ્યું હતું, જેમાં ગ્રામ પંચાયતો પણ જોડાયા હતા અને યુવાનોનું ભવિષ્ય આ નશાના કારણે બગડી રહ્યું છે. અત્યારે ઘણા યુવાઓ નશો કરી રહ્યા છે, પછી એ કોઈ પણ વસ્તુનો હોય, નશો તો ખરાબ જ વસ્તુ કહેવાય, એટલે અત્યારે યુવાનોનું જે ભવિષ્ય છે એ નશાના કારણે બગડી રહ્યું છે. ત્યારે પ્રાંત અધિકારી જે છે એમની સમક્ષ આ બધી જ વસ્તુઓની રજૂઆત કરવામાં આવી હતી અને નશો રોકવા માટેની જે છે એ રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે.